નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસ ગુરુવારનો દિવસ છે અને હવે આપણે આપણા નવા ઉનાળુ વાવેતરની શરૂઆતના દિવસોમાં દાખલ થઈ ચૂક્યા છીએ. જાન્યુઆરી મહિનાનું છેલ્લું અઠવાડિયું અને ફેબ્રુઆરી મહિનાનું પહેલું અને બીજું અઠવાડિયું, આ ત્રણ અઠવાડિયાઓ જે છે એ આપણા ઉનાળુ વાવેતર માટે આગોતરી વાવણીના સમયગાળાના દિવસો ગણાય છે. હવે આ દિવસો દરમિયાન વાતાવરણની જેમ જેમ અનુકૂળતા થતી જાય એ પ્રમાણે અને આપણા ખેતર કે વાડીની તૈયારી પ્રમાણે આપણે આ ત્રણ અઠવાડિયા દરમિયાન વાવેતર નવા ઉનાળુ પાકનું કરી શકીએ છીએ. હવે ઉનાળુ પાકના વાવેતરમાં તો આપણા વિસ્તારમાં ઘણી બધી ચીજ વસ્તુઓ આપણે વવાતી હોય છે, જેમ કે મગફળી વવાય, તલ વવાય, બાજરી વવાય, મકાઈ વવાય અને જુવાર પણ આપણા કેટલાક ખેડૂતો વાવતા હોય છે. પણ આ બધા વાવેતરોમાં આપણને મોટા ભાગે એક ચિંતા જે રહેતી હોય છે એ ચિંતા હોય છે વાવેતર પછી જ્યારે ઉત્પાદન આપણી પાસે આવે ત્યારે કયા પાકના ઉત્પાદનના ભાવ બજાર લેવલ એ સમયે સારું હશે. તો આ જે સવાલ છે એ આપણા માટે સૌથી અગત્યનો સવાલ છે. તો આ સવાલમાં જવાબ જ્યારે આપણે વિચારીએ અને જવાબ જ્યારે ગોતવાનો આપણે પ્રયાસ કરીએ ત્યારે ઘણી વખત એવું પણ બને છે કે જે પાછળના સમયમાં એટલે કે પાંચ દસ વર્ષ પહેલા જે સ્થિતિઓ હોય એ સ્થિતિએ અત્યારે દરેક પેદાશો નથી હોતી, એમાં ખૂબ મોટા બદલાવ આવી ગયા હોય છે અને એમાં જુવાર એક એવો પાક છે. છેલ્લા ત્રણ થી ચાર વર્ષ દરમિયાન આપણે જોઈએ તો જુવારના પાકમાં ખાસ કરીને ઉનાળુ વાવેતરમાં કે અર્ધ શિયાળુ વાવેતરમાં જે કોઈ ખેડૂતો વાવેતર કરે છે એમને ભાવ વળતર લાયક મળી રહ્યા છે. તો જુવારનું વાવેતર કરવા ઉપર આપણે વિચારી શકાય કે કેમ, અને જુવારનું વાવેતર આપણે કરવું છે તો પાયાના ખાતરોથી લઈ અને આપણે કયું બિયારણ વાવીએ, કેવી રીતે વાવીએ, આની ચર્ચા જ્યારે આપણે આજે કરીએ છીએ ત્યારે આપ સૌ મિત્રો આ વિડીયોમાં, આ એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. ખેડૂત ભાઈઓ, આપણા આખા ગુજરાતમાં કોઈ પણ જિલ્લા, તાલુકામાં કે કોઈ પણ વિસ્તારમાં જુવારનું વાવેતર ઉનાળા દરમિયાન આપણે સારી રીતે લઈ શકીએ છીએ, કારણ કે આપણા આખા વિસ્તારમાં જુવારનો પાક અનુકૂળ છે, સિવાય કે આપણું પાણી જુવારના વાવેતરને અનુકૂળ ન હોય. તો આપણા કુવા બોરનું પાણી આપણા જુવારના પાકના વાવેતર માટે જો અનુકૂળ હોય તો જુવારનો પાક આ સમય દરમિયાન વાવેતર કરવાથી આપણને જે પાક મળે છે એ પાકનું બજારમાં સારી રીતે વેચાણ થઈ શકે છે. આપણે જોયું આ આખા વર્ષ દરમિયાન અને વર્ષ બે હજાર ત્રેવીસમાં પણ આપણે જોયું કે એકંદર પાકેલી જુવાર, સારી સફેદ જુવારના ભાવ માર્કેટમાં ખૂબ સારા મળી રહ્યા છે. એક સમય એવો હતો કે આપણે ત્રણ મણ જુવાર આપીએ ત્યારે આપણને એક મણ ઘઉં મળતા હોય એની સામે. અને આ સમય એટલે લગભગ આજથી પચાસ કે ચાલીસ વર્ષ પહેલાનો સમય કે જ્યારે જુવાર ખૂબ હલકા ધાન તરીકે ગણાતી હતી. અત્યારે જુવાર સૌથી સારા ખોરાક તરીકે ગણાવા માંડી છે છેલ્લા લગભગ પાંચ થી સાત વર્ષથી. અને એ જે સારા ખોરાક તરીકે ગણાવવા માંડી છે અને બજારની અંદર સુપર ફૂડ નામનો જે એક શબ્દ પ્રચલિત થયો છે, એ સુપર ફૂડ શબ્દની વ્યાખ્યામાં આપણી જુવાર સૌથી પહેલી ફીટ બેસે છે અને તેથી જુવારનો ભાવ આપણને બજારમાં સારો મળી રહ્યો છે. હવે જુવારનો ભાવ કઈ જુવારનો સારો મળી શકે છે? તો એકંદર બધી જુવારનો ભાવ સારો મળે છે, પણ આપણા વિસ્તારમાં આપણે જે કાંઈ વાવેતરો કરતા હોઈએ એમાંથી આપણા દેશી જાતના જે વાવેતરો છે, જેમ કે સાઠો જુવાર હોય, એંશીઓ જુવાર હોય કે સોયો જુવાર હોય. સાઠો જુવાર એટલે લગભગ સિત્તેર થી પંચોતેર દિવસે પાકી અને આપણા હાથમાં આવતી જુવાર. એંશીઓ જુવાર એટલે નેવું થી પંચાણું કે સો દિવસે પાકી અને આપણા હાથમાં આવતી જુવારની જાત. અને સોયો જુવાર એટલે લગભગ સવા સો દિવસે પાકી અને આપણા હાથમાં આવતી જુવાર. આ દરેક જુવારમાં સાઠો હોય, એંશીઓ હોય કે સોયો હોય, લગભગ પોલી પણ જાત આપણને જોવા મળે છે અને સંપૂર્ણપણે નક્કર જાત પણ આપણને જોવા મળે છે. તો સંપૂર્ણ નક્કર જે જાત છે એને જ આપણે પસંદ કરવાની છે વાવતી વખતે. સંપૂર્ણ નક્કર એટલે લગભગ એસી ટકાથી વધારે જેનું રાડું ગળપણ વાળું હોય એને આપણે નક્કર ગણી શકીએ. અને લગભગ એકંદર પંચોતેર થી એસી ટકા રાડું જેમાં પોલું મળતું હોય એને આપણે પોલી જુવાર કહી શકીએ. પણ પસંદગી જ્યારે કરવાની છે ત્યારે આપણે એસી ટકાથી વધારે નક્કર રાડું જેમાં હોય આવું બિયારણ આપણે પસંદ કરવાનું છે. એટલે આ બિયારણ જે છે એ પાક્યા પછી આપણા ખેડૂતો પણ સારા ભાવથી આપણી પાસેથી ખરીદે છે અને આપણે બજારમાં વેચવું છે, માર્કેટમાં વેચવું છે તો પણ એના સારા ભાવ મળી શકે છે. આ વર્ષ દરમિયાન આપણે ભાવ પર એક નજર નાખીએ તો આખા વર્ષ દરમિયાન માર્કેટિંગ યાર્ડમાં પણ સારી જુવાર, સફેદ જુવાર લગભગ આઠસો રૂપિયાથી વધારે વીસ કિલોમાં વેચાય છે. આઠસો રૂપિયા, સવા આઠસો, સાડા આઠસો, નવસો રૂપિયા સુધી બજારમાં માર્કેટિંગ યાર્ડમાં માલ વેચાયો છે. અને જે ખેડૂતોએ બિયારણના રૂપમાં વેચ્યો કે જે ખાતરી સાથે વેચી શકતા હોય, જેમને પોતાને ખાતરી હોય કે આમાં નક્કરનું પ્રમાણ એસી ટકા જેટલું છે, એવા ખેડૂતોએ અગિયારસો, બારસો, તેરસો અને ચૌદસો, પંદરસો રૂપિયા સુધી સાઠો એસો જુવાર બિયારણમાં બીજા ખેડૂતોને વેચી છે. હવે આનું ઉત્પાદન કેટલું મળે છે? તો ઉત્પાદન જમીન, પાણી, આપણી કાળજી અને એકંદર કુદરતની અનુકૂળતા પ્રમાણે ચારે કેટલાક ખેડૂતો દસ મણ, પંદર મણ કે બાર મણે પણ અટકી જતા હોય છે, પણ એની સાથે જુદા જુદા કારણો જોડાયેલા હોય છે. પણ એની ઉત્પાદન ક્ષમતા એક વીઘાના હિસાબે આપણા ગુજરાતમાં કે સૌરાષ્ટ્રમાં ચાલીસ મણ સુધીની તો છે જ. આપણા ઘણા ખેડૂતો એટલું ઉત્પાદન લેતા હોય છે. હવે આ પ્રમાણે ઉત્પાદન આવતું હોય અને ઘઉં કરતા આપણને સારો ભાવ મળતો હોય તો જુવારનું વાવેતર કરવું એ આપણા માટે, ખેડૂતો માટે લાભદાયક વાવેતર છે. એની સાથે સાથે એમાંથી મળતું નિરણ એટલે કોઈ પણ પશુઓ માટે સારામાં સારા નિરણ પૈકીનું એક નિરણ એટલે સૂકી જુવારનું નિરણ, અને તેથી એના પણ આપણને સારા ભાવ મળી શકે છે. આપણે પોતાને ત્યાં જો આપણે ઢોર ઢાંખર રાખતા હોઈએ તો આપણા ઢોર ઢાંખર માટે પણ એ સારામાં સારા ખોરાક તરીકે આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. જુવારના પાકના વાવેતરમાં સૌથી પહેલી લેવા જેવી કાળજી જે કાંઈ છે એ છે આપણે જુવારના બિયારણને પટ આપવાની કાળજી. બિયારણને આપણે પટ, જુવારના બિયારણને જે પટ આપવાનો છે એ માટે આપણે માત્ર ગંધક પીળો પાવડર જે આવે છે એનો જ પટ આપવાનો છે. પીળા પાવડર ગંધકનો જે પટ આપણે આપીએ એનાથી જે ફાયદો થાય છે એ ફાયદો એવો છે કે જ્યારે આપણી જુવાર પાકે ત્યારે જુવારના કરહડાની અંદર, જુવારની ડુંડીની અંદર જે એક ફૂગનો રોગ આવે છે જેને આપણે ઈંગારાના નામથી ઓળખીએ છીએ, આ ફૂગ ન આવે તો જ આપણી જુવાર પાકે. હવે બિયારણને પટ આપણે કેટલો આપવાનો છે પીળા ગંધક પાવડરનો? તો દસ કિલો બીજની સામે આપણે પાંચ થી સાત ગ્રામ મહત્તમ પીળા પાવડર નો પટ આપવાનો છે, પીળો ગંધક પાવડર. આટલી જ સારવાર જો આપણે બીજની કરીશું તો આપણા જુવારના પાકમાં ઈંગારાનો રોગ આવવાની કોઈ શક્યતા નથી અને આપણો સારામાં સારો માલ પાકી શકે છે. હવે એનું ખાતર અને ખાતરનું વ્યવસ્થાપન એના ઉપર આપણે વિચારીએ તો આપણો જુવારનો પાક આપણી પાસેથી બહુ ઝાઝા પોષક તત્વોની અપેક્ષા નથી રાખતો. આપણે પાયામાં એને ડીએપી ખાતર પણ આપી શકીએ છીએ, બાર બત્રીસ સોળ પણ આપી શકીએ છીએ, સિંગલ સુપર ફોસ્ફેટ પણ આપી શકીએ છીએ. એની જરૂરિયાત બહુ મોટી નથી. આપણે સામાન્ય રૂપમાં એક વીઘામાં એને મહત્તમ દસ કિલો જેટલું ફોસ્ફરસ મળી રહે, બાર થી પંદર કિલો જેટલું નાઇટ્રોજન મળી રહે અને પાંચ થી સાત કિલો જેટલું એને પોટેશિયમ મળી રહે. આટલું ખાતર આપણે એક વીઘામાં એક હિસાબથી આપણે ગણી અને જો એને આપી શકીએ તો આપણા જુવારના પાકને આપણી પાસેથી વિશેષ કોઈ અપેક્ષા નથી હોતી. સમયસર આપણે એને પિયત આપીએ, આટલું એને પાયામાં ખાતર આપીએ અને બિયારણને કાળજીથી પટ આપીએ એટલે જુવારના પાકમાં આપણે વળતર લાયક ઉત્પાદન મેળવવાની તમામ શક્યતાઓ છે મિત્રો. તો આજના દિવસે, આજના સમયમાં એટલે કે નવા ઉનાળુ વાવેતરના સમયની શરૂઆતમાં જુવારના પાક પર આપણે જે ચર્ચા કરીએ છીએ આ ચર્ચા આપણી ખૂબ અગત્યની ચર્ચા છે અને તેથી મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એવા આપ સૌના તરફથી પણ પ્રયાસો થાય એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.